નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયના લેખનમાં શ્રુતલેખનનો અભ્યાસ કરીશું. શ્રુત એટલે સાંભળવું અને શ્રુતલેખન એટલે સાંભળીને કરવામાં આવતું લેખન. આપણે ગુજરાતી ભાષાના પ્રથમ ચાર કૌશલ્યો શ્રવણ, કથન, વાંચન અને લેખનના પહેલા કૌશલ્ય શ્રવણ ઉપરથી શ્રુતલેખન અસ્તિત્વમાં આવ્યું છે એમ કહી શકાય. મોટે ભાગે કોઈ એક વ્યક્તિ બોલે અને એ સાંભળીને બીજું લેખન કરે એને શ્રુતલેખન કહેવાય. જેમ કે શિક્ષક બોલે અને વિદ્યાર્થીઓ એ સાંભળી અને પોતાની નોટબુકમાં એ લખે એને શ્રુતલેખન કહેવામાં આવે છે. પરંતુ વર્તમાન પરિસ્થિતિને જોતાં આપણે અહીં જે બોલવામાં આવે વિડીયોમાં એ નોટબુકમાં લખીએ તો પણ શ્રુતલેખન કહી શકાય. તો જે ફકરો અહીં બોલવામાં આવે છે તે આપણે આપણી નોટબુકમાં લખીશું અને શ્રુતલેખન કાર્ય કરીશું અને છેલ્લે જે ફકરો તમને લખેલો જોવા પણ મળશે. શ્રુતલેખનનું ઉદાહરણ કે એનો નમૂનો આ મુજબ છે. બિરબલ અનેક માણસોના સંપર્કમાં આવ્યો હતો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમાંનો કોઈ મૂરખનો સરદાર કહી શકાય એવો નહોતો. એણે શહેરમાં મૂરખના સરદારોની શોધમાં ફરવા માંડ્યું. આ ફકરાનું શ્રુતલેખન આ મુજબ કરી શકાય. તમે જોઈ શકો છો કે આપણે સૌપ્રથમ ફકરો પાડ્યો છે, ત્યાર પછી જોડણીની ભૂલ ન થાય એ પ્રમાણે શબ્દ વચ્ચે જગ્યા મૂકીને એકાએક અક્ષર બરાબર સાંભળીને એનું લેખન કરેલ છે. તો તમે પણ આવી જ રીતે આ ફકરો સાંભળીને તમારી નોટબુકમાં એ ફકરો લખવા પ્રયાસ કરો. એના પછી જાતે જ એ ફકરો ચેક કરો કે એમાં ક્યાં ભૂલ રહે છે, જેથી સુધારો પણ કરી શકાય અને આપણે સારી રીતે શ્રુતલેખનનું કાર્ય કરી શકીએ. અહીં આપણી શ્રુતલેખનને લગતી સમજૂતી પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.